હેલો એવરીવન, તો ગાઈઝ કેમ છો? મજામાં? તો ગાઈઝ અત્યારે વાગ્યા છે સાડા સાત સવારના અને રાતના અમારા માસીનો ફોન આવ્યો હતો અગિયાર વાગે. આમ તો એ લોકો શિરડીના છે, પણ અત્યારે એ લોકો રાજકોટ રહી, તો એ લોકો આવવાના છે રાજકોટથી અને અમારે જવાનું છે દરગાહે, કેમ કે એ લોકોની માનતા હતી ને, તો એ લોકોએ કીધું કે તમે અમારી સાથે આવો. તો હવે અત્યારે અમે જઈએ છીએ ને મમ્મી હમણાં જો ધોવે છે વાસણ, તો વાસણ ધોવા બેઠશે કા મમ્મી?
હા, આજ તો વહેલા ઉઠી ગયા છે.
હા, તો વહેલા ઉઠી ગયા.
કેમ કે અહીંયા એ લોકો આવે છે ને, તો એ કે કે અહીંયા ડેડકડી છે ને દરગાહ, તો અમે ત્યાં જઈશ.
હા, તો અમારે જવાનું છે ત્યાં.
તો હાલો, હું તો ફટાફટ વાસણ ધોઈ નાખું, તો જલ્દી કામ કરીને પછી અમે જઈએ તો અમે તમને મળવીએ અહીંયા.
હા
અત્યારે અમે આવ્યા છે બસ સ્ટેન્ડમાં અને અત્યારે અમે જવાના છે ડેડકડી ને દરગાહ જવાના છે.
હા, હવે દરગાહે તમે લોકો આવી ગયા છે બસ સ્ટેન્ડ.
જો મારા મમ્મી આમેથી આવે.
બસમાંથી ઉતરી ગયા, પણ અમને છે ને હવે રિક્ષા અહીંથી નથી મળતી જવાની ત્યાં દરગાહે. તો હવે મળે તો જો નક્કી થાય છે, મળે તો અમે તમને કહેવું.
હા, તો ગાઈઝ અમને લોકોને મળી ગઈ છે રિક્ષા અને હવે અમે લોકો જઈએ. ફાઇનલી હવે અમે લોકો આવી ગયા છીએ દરગાહે અને રિક્ષા અમને મળી ગઈ હતી. અને
અને હવે હાલો તમને સલામ કરાવી, અમે સલામ કરી લઈએ. અને અરમાન તો છે રાખવાની
અને અરમાન ખોલે છે ઠેલા, અમારા મહેમાન છે રાજકોટના.
છે ને, તો હવે બધા હા બધા સલામ કરી લઈ, બધા કરાવી દે.
હવે અમે સલામ કરીને પછી મળીએ. તો ગાઈઝ જો અરમાન અત્યારે કાઢે છે, શું કહેવાય આને?
નારિયેલના
છિલકા. છિલકા કાઢે ને અમે લોકો તો આવી ગયા દરગાહ ઉપર. હવે અમે થોડીક વાર અહીં સલામ કરી લઈએ અને પછી મળીએ. જો અહીંયા હે ને શું કહેવાય, સિંગ છે,
અહીંયા જાતી નહીં,
વાડીની સિંગ. હમણાં થોડીક વાર રહીને તમને દેખાડશું.
અહીંયા કરંટ છે.
અને અહીંયા તો હજી છિલકા ઉતારવાનું જ કામ હાલે અને અંદર બધા કરે છે સલામ, અમે કરી લઈએ.
ગાઈસ જોવો તો વરસાદ આવી ગયો ફૂલ. જાહેરા પાસેથી મેં લઈ લીધો હે ફોન.
હજી આવે જ છે.
મેં કીધું લાવ હું બ્લોગ બનાવું.
માસીના વિડીયો બનાવે હવે સામે ધુવાડો ધુવાડો.
ના, એ વરસાદ છે ઉજર.
તો ગાઈઝ, આ સિંગની વાડી છે, તમે જુઓ. મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું. અને અત્યારે અમે બધા જઈએ છીએ, મારા માસી, મારા મમ્મી, અરમાન, ઉઝેફ ને માસા, તમે બધા જઈએ છીએ. તમને તમને ત્યાં જઈને દેખાડીએ અમે શું કરીએ. અને હમણાં તો કેટલો ફાસ્ટ વરસાદ આવ્યો. પહેલાંનું મેં થોડુંક દેખાડ્યું હતું તમને. અને એટલી બધી સિંગ અહીંયા જુઓ, જે ખેતીવાળા વાળા જોઈતા હશે એને ખબર.
લેવાય કે ન લેવાય મારે?
લેવાય જ ને, હમણાં લેશું ત્યારે તમને દેખાડીએ. તો ચલો પહેલાં આપણે જઈએ આગળ.
આજે અમારે આવ્યા છે ને મહેમાન છે.
હા, કીધું માસી, માસા અને અરમાન એ ત્રણ આવ્યા છે.
હા,
અને અત્યારે મેં જઈશ, એક કામ કરવા તમને જઈને દેખાડું.
આ જો માસી હે ને
પડદા પાછળ કામ કરે છે.
પાથરે, હવે જમવા બેસવાનું છે.
હા, ચાલુ વરસાદમાં
તું બેસી જાય રે.
તો ખાવાનું તો હોય જ ને.
બેસવું અમે. લે તો ખરી, ઉજે ઉડે છે.
હા, ખાવાનું તો પહેલા જ જોઈ તને.
લે એ તો જાયરા જાયરા
તો મમ્મીને એ પાથરે છે પથેણું અને હવે અમે લોકો બેસી જાય જમવા.
બધાના ઉડરે છે. ઉડરે હું ઉડે છે. આમ રાખીને
બસ અરમાન,
પછી પાણી બે બોટલ ભરીશ કા.
બે બોટલ પાણીની ભરી છે ને. અહીંયા તો અરમાન કેળું ખાવા. હે, તને નહોતું આપ્યું, ઓલા છોકરાને આપ્યું અરમાન.
વરસાદ
મેં લઈ દીધી.
વરસાદ શરૂ છે જો.
કચ્છ પૂરે પૂરા.
બહુ ભૂખ લાગી પોપટભાઈ. ચમચા ક્યાં જાહેરા?
અંદર રહી છે, ચમચો નથી, ચમચી
તો ચમચો નથી નાખ્યો
નહીં, ચમચો નાખતા ભૂલી ગયા.
રોટી. અને જો આરીફા માસી જાય થેપલા લાવ્યા છો.
હાલો જમવા.
હું નાખું બે ભેગું ખાઓ.
તો માસી લાવ્યા છે થેપલા.
આર્યું ઘણું બધું છે.
થેપલા ઓઈલી થઈ ગયા છે.
હે,
થેપલા ઓઈલી.
થેપલા તેલ વાળા થઈ ગયા.
ઓઈલી થઈ ગયા તો હવે હું તો દુબળી છું, થોડા ખાવ તો કઈ વાંધો નહીં.
અને આ તો બહુ એક્સાઇટ છે કે જલ્દી ખાઈ લઉં, એને બહુ ભૂખ લાગી.
ચટણી કઈ લાવ્યા?
બહુ ભૂખ લાગી, ચાર વાગી ગયા.
તો અને હવે અહીંનું જોવો તમે, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું.
એ લાવ્યા છો કે તો એ પેકિંગ થઈ ગયું હવે.
મેં જમી લઈએ પછી તમને દેખાડું.
આરીફા માસી જો ઈવડી ચટણી લાવ્યા છો નથી?
કઈ આપણે ખાતા ઈ ને.
હા,
હા,
લીલી, હા
પોપટ માસાને લાગી તો ભૂખ, તો પોપટ માસા દઈ ગયા જમવા આવે.
થઈ ગયું, એનું પેકેટ ચેન્જ થઈ ગયું. પેલો ડબ્બીમાં આવતું ને.
હા, ડબ્બીમાં, હા, પેકેટ વાળી.
હા,
કાંઈક બીજું માંગ્યું હોત તો સારું હતું ને આરીફા બેન.
હવે અમે લોકો જમી લઈએ પછી તમને દેખાડું.
હા, લાય
તો આ તો ઊભો જ નથી થતો અને મમ્મી એની સામે જીદ કરે.
બધું પેક કરી લઈએ ને આપણે.
હા, બધું પેક કરી લઈએ.
હા, શરૂ રાખજે.
શરૂ જ.
બધું પેક થઈ ગયું છે જો હવે બધું પેક કરી નાખ. આપણે હાર્યું આ ભર્યું ઘણું બધું છે. અલે હાથ ધોઈ નાખ ફટાફટ.
હાલો, બાય બાય, બીજી વાર મળશું ને, પાછા આવશું ને ત્યારે.
અલે હાથ ધોઈ નાખો, હાલો જલ્દી રાખ નાખ ફટાફટ જલ્દી. તમારે ધોવા તારી ભાભી?
આ આ એ સૌથી ધીરે ધીરે
તમે જોયા? આની કોઈ બી
ઈ તો જો
આ એનું મોઢું જો, મોઢું જો.
આ બધું પડ્યું છે અહીંયા.
અમે લોકો નાખવાનું ભૂલી ગયા હતા પેટીમાં પૈસા, તો આ લોકો પાછા ગયા બે. પાછા આવે ત્યારે તમને દેખાડું.
બેસી જાય ને હવે. હા, રિક્ષામાં બેસી જાય.
બેહી જાઓ.
હાલો અમે હવે વરસાદ પાણીના
ક્યાં બેહો છો? અહીંયા નહીં બેહો?
આ કચરો પછી રસ્તામાં યાદ રાખજે, નકર હવે નહીં અહીંયા
હા, તો ગાઈસ હવે અમે લોકો જઈએ છીએ ઘરે.
ઘરે
ઘરે અને અહીંયા જો મમ્મી બેઠા છે પાછળ.
કચરો છે, આમાં કચરો બહાર નાખવાનો.
ગાઈસ અમે લોકો આવી ગયા છીએ ઘરે અને
ફટાફટ રસોઈ કરવા બેસી ગયા છે.
ફટાફટ રસોઈ કરવા બેસી ગયા. અને અત્યારે માસા લાવ્યા હતા સિંગ, તો એ સિંગને મેં શેકવા મૂકી દીધી છે. અને હું એક માણસ જે છે ને નકરું ખાયા ખાધા કરે સમજો.
અરમાન બધા પાછા ઉજે એટલે બધા પાછા દરગાહે ગયા હતા, આફીસા બાપુ દરગાહે ત્યાંથી ત્યાં જ લેવા જો.
હા, અને મમ્મી ફોલે મોસંબી.
તો અમે બધા આવી ગયા હતા દરગાહે. પછી તમને કેવો લાગ્યો અમારો વિડીયો તો કહેજો પાછા. જે પૂરો નથી કર્યો,
હજી જમવાનું બાકી છે.
બધું જમવાનું કાઢી લઈ.
હા, એ બંધ રાખ્યું.
લાય કપાઈ ગઈ. તો આપણે બધું જમવાનું બની ગયું છે, તો હવે કાઢી લઈ. અને અમે તમને છે ને એમ કહેવાય અમારા આસ્થાબેનનો પરિચય નથી કરાવ્યો, તો અમે કરાવીએ છીએ. કેમ કે અમે પેલા રહેતા ને ભાડે ત્યાં બીજી જગ્યાએ, ત્યારે અમારે યારે આઠ વર્ષ રહ્યા અમે આરે બધા. તો અમારે ત્યારથી અહીંયા સંબંધ છે. તો અત્યારે આવ્યા છે દરગાહે, તો મેં તમને કીધું જ તે પેલા. તો જમીન જમવાનું કાઢી અમે તમને દેખાડીએ.
તો ગાઈસ હવે અમે લોકો બેસી જાય જમવા અને મમ્મી કાઢે છે શાક. કાંઈક તો બોલો મમ્મી.
તો બસ હવે બોલી તો લીધું મેં, તું બોલી.
તો હવે અમે લોકો જમી લઈએ પછી તમને દેખાડું.
ઉજે મૂકી દે ને ઉજે.
તો ગાઈસ આ બે કરે છે મારા મમ્મી ને મારા ભાઈ બે મસ્તી.
મસ્તી કરતી હતી હું.
તો શું કરતા હતા?
હા, એ મને હેરાન કરતો તો હવે અમે ગોદડા કાઢી લઈએ જો. પછી હવે બહુ આજ બહુ થાકી ગયા છે, તો અત્યારમાં હવે સુઈ જાય.
જમાઈ ગયું.
તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને subscribe.
Bye bye, thanks for watching.